Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચાર દિવસથી જુદા જુદા વિસ્તારોના ગેરકાયદે દબાણોનો પાલિકા ટીમ દ્વારા સફાયો થઈ રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ ટ્રાફિકથી ધમધમતા ન્યાય મંદિરની સામે આવેલા દૂધવાળા મોહલ્લા સહિત મદન છાપા રોડના સાયકલ બજાર અને ન્યાય મંદિર આસપાસના ગેરકાયદે દબાણો પોલીસ કાફલાને સાથે રાખીને પાલિકા ટીમે સફાયો બોલાવ્યો હતો. ઉમટેલા ટોળે ટોળાએ ઉગ્ર બોલાચાલી અને જીભાજોડી સહિત તૂતુ મેમે કરતા પોલીસે મામલો સંભાળી લીધો હતો. પાલિકા ટીમે આ વિસ્તારમાંથી પ્રાથમિક તબક્કે ચાર ટ્રક જેટલો વિવિધ સામાન કબજે કરી ગેરકાયદે ઓટલા, દાદર સહિતના દબાણો હટાવ્યા હતા. જોકે આ કામગીરી વખતે સાયકલ બજારમાંથી વેપારીઓએ દબાણ કરેલા રોડ રસ્તા સાવચેતી દાખવીને ખુલ્લા કરી નાખ્યા હતા, જેથી પાલિકા ટીમને સાયકલ બજારમાંથી માલ સામાન કબજે કરવાના બદલે હાથ ઘસતા રહેવું પડ્યું હતું.
જી ગોયલ સાહેબ, આજે મંગા બજારમાં દબાણ હટાવવામાં આવ્યું.
અ, આજ રોજ માન્ય મ્યુનિસિપલ કમિશનર સાહેબની સૂચના અનુસાર વડોદરા શહેરના મંગળ બજાર, લહેરીપુરા, ચાર દરવાજા વિસ્તારના અંદર દબાણ અને ટાઉન પ્લાનિંગની અને વોર્ડની ટીમને સાથે રાખી અને તમામ પ્રકારના હંગામી અને જે પણ બીજા પ્રકારના દબાણો છે તમામ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ ધરું.
સાહેબ, દર વર્ષ દર ટાઈમે દબાણ દૂર થાય છે, પણ એની એ પરિસ્થિતિ ઊભી થઈ, શું કહેશો?
અ, આમાં અમારે જે છે- થયેલ ચર્ચા મુજબ આ હવે જે દબાણની ટીમો અહીંયા કાયમી ધોરણે સવાર અને બપોર ફાળવવા અમારી રજૂઆત કરેલ છે અને તે મુજબ બંને ટાઈમ દબાણની ટીમ આવશે અને આ દબાણ કાયમી ધોરણે ન રહે તેની કાળજી રાખવામાં આવશે.
મેડમ, આજે દબાણ હટાવવાની કામગીરી કરી છે કોર્પોરેશન સાથે રહીને. કઈ જગ્યાએ દબાણ હટાવ્યા હતા, કેટલા દબાણ હટાવ્યા?
આજે સવારથી કોર્પોરેશનની ટીમ સાથે પોલીસની ટીમ હાજર છે અને દૂધવાળા મહોલ્લા ખાતે જે ઇન્ટરનલ ગલીઓમાં અનધિકૃત રીતના લારીઓ લાગે છે એ બધાને જ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં પોલીસના મોટો સ્ટાફ હાજર છે, સાથે સાથે કોર્પોરેશનની મલ્ટિપલ ટીમ્સ હાજર છે અને જે દબાણો છે એને હટાવવા માટે લારી ગલ્લા હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે અને અસામાજિક તત્વોને જો દોર મળતો હોય એના કારણે આ આખી કાર્યવાહી થઈ રહી છે.
મેડમ, ક્યાં સુધી આ ચાલુ રહેશે? સતત ત્રીજો દિવસ છે, ક્યાં સુધી આ ચાલુ રહેશે કામગીરી?
આ કામગીરી સતત ચાલુ જ રહેશે અને જ્યાં સુધી શહેરમાં અત્યારે હાલમાં શાંતિ છે એને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી સતત કાયદો વ્યવસ્થા જાળવવા માટે ચાલુ રહેશે. પોલીસની અમારી વાડી પોલીસ સ્ટેશનની ટીમ છે, પાણીગેટ પોલીસ સ્ટેશનની ટીમ છે, ઝોન થ્રીની એલસીબીની ટીમ છે. આ મલ્ટિપલ ટીમ સાથે કામ થઈ રહ્યું છે.
હાલમાં કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલી રહી છે.
રાજુભાઈ, કઈ જગ્યાએ દબાણોની કામગીરી કરવામાં આવી છે? શું શેના માટે દબાણો હટાવાયા છે અત્યારે?
આ રૂટીન પ્રક્રિયા છે. વહીવટી વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ વિસ્તાર દૂધવાળો મોહલ્લો, હંગામી દબાણો રોડ રસ્તા પરના તેને દૂર કરવાની તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
કઈ કઈ જગ્યાએ હટાયા છે અહીંયા આજુબાજુમાં?
હા, અત્યારે અહીં ચાલુ છે ને બીજી ટીમ મંગળ બજારની અંદર પણ કાર્યરત છે. ચાર દરવાજા વિસ્તાર અને મંગળ બજાર, તે પણ સાથે સાથે કાર્યવાહી ચાલુ.